No, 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 no.
He tried it.
Oh shit!
આ વળી પાછું તે શું ચાલુ કર્યું? આ બે દી પહેલા તારા બાપાને આ માંડ મુકાવી રહીશું, એને મૂક્યો અને તે ચાલુ કર્યું. હવે હવે તું આમાં શું ગોતસ?
મારે તમારી અને પપ્પા એને વાત જ નથી કરવી.
કા વળી?
આમાં તમે, પપ્પા, નાના નાની, દાદા દાદી અને હા, મામા ને માસી હોતે હે, પણ આમાં હું ક્યાંય નથી. ફોટો જ નથી મારો, ફોટો જ નથી મારો.
लगा मेरा मजाक।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ગોત ગોત બટા, આમાં જઈશ તું. ગોત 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 ગોત, જોઈએ રે, ગોત માર દીકરો, ગોત ગોત.
बेटे को हाथ लगाने से पहले बाप से बात, बाप से बात कर।
कैसा लगा मेरा मजाक?
આ શું કરસ તું?
એને દવા પીવરાવું છું.
હા તો હારું, બરાબર હલાવીને પીવડાવજે. હા હા.
હા. ઓ ભાઈ, આ શું કરસ તું?
લે, તમે જ હમણાં ન કીધું કે હલાવીને પીવડાવજે.
એ ડોબી, એને નથી હલાવવાનો, દવાને હલાવીને પીવડાવજે એમ કહું છું. હા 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 હે હા હાલો, હાલો.
હાલ્યો, આ વાંચો,
આ શું છે?
મારી દુઃખ ભરી કહાની.
પણ આમાં તો કઈ સમજાય એવું છે જ નહીં.
લાવો, મને ખબર જ હતી કે તમને મારા દુઃખ કોઈ દી સમજાહે જ નહીં. મારા દુઃખ કોઈ દી સમજાહે જ નહીં.
મસ્ત જોક મારા યા, હસ રે હલકટ હસ.